ઓમ શ્રી મેલડી માતાય નમઃ. મેલડી માના આશીર્વાદની પરચાની એમની વાતો જેટલી કરીએ એટલી ઓછી પડે. માં સાક્ષાત છે, માં હાજરા હજુર છે. ફરીથી એક બીજી વાત એમની લઈને આવી છું. એક ભાઈને હું ઓળખું છું, એમને ચામડીનો રોગ થયેલો, શરીર ઉપર કાળા કાળા દાણા થાય, ખણ આવે, ખંજવાળ આવે, ખણે એટલે વધારે થાય, એવું એમને થયા કરે, વારે વારે થતું હતું. દવા કરે ને ત્યાં સુધી રાહત, પછી પાછું એવું ને એવું થઈ જાય. અને પછી તો એવું થયું કે એ રોગ એવો વકર્યો અથવા તો એટલો બધો વધારે પડતો થઈ ગયો ને કે દવા પણ અસર કરવા ના માંડી. દવા લે એટલે રાહત થોડી લાગે, પણ પછી રિઝલ્ટ એવું ના મળે કે રોગ જડ મૂળવાથી જાય. આ ભાઈ તો બહુ પરેશાન થઈ ગયા. જ્યારે જુઓ ત્યારે ખંજવાળ આવે, કોઈ પણ જગ્યાએ કોઈ પણ સમયે ખંજવાળ આવ્યા જ કરે એમને, દુખી દુખી થઈ ગયા. શરૂઆતમાં એમને પ્રાઇવેટમાં દવા કરી, ખૂબ દવા કરી, પ્રાઇવેટમાં ગયા, ઘણી બધી દવા કરી, પણ રોગ જડમૂળમાંથી જાય નહીં અને એમાંથી છુટકારો મળે નહીં. એવી જ રીતે સરકારીમાં ગયા, જ્યારે પૈસાથી થાક્યા, શારીરિક રીતે, માનસિક રીતે અને આર્થિક રીતે થાક્યા ને એટલે પછી એ સરકારી દવાખાનામાં ગયા. સરકારી દવા તો સારી આવે, છતાં પણ ત્યાંથી પણ એમને કંઈ સુધારો જોવા ના મળ્યો, કંઈ રોગમાં સુધારો થાય જ નહીં, એટલે ને એટલે અટકી રહેલો, વધે પણ ઘટે નહીં. હવે આ ભાઈ એટલા બધા થાક્યા ને કે એક દિવસ મનના પૂરા ભાવથી એમને મેલડી માને પ્રાર્થના કરી. મેલડી મા સાથે આ ભાઈ છે ને ભાવથી પ્રેમથી જોડાયેલા હતા. મેલડી માને પ્રાર્થના કરી કે માં, હવે હું થાક્યો છું અને આમાંથી છુટકારો મળતો નથી, તમે મને આમાંથી છોડાવો. કેમ કે રોગ લાગે નાનો કે ચામડીનો રોગ છે, પણ બહુ હેરાન થઈ જવાય, પરેશાન થઈ જવાય, કોઈ આપણી જોડે બેસે નહીં, કોઈ આપણી જોડે કંઈ ખાવાનું શેર ના કરે, ઘરના લોકોએ પાણી અલગ કરી નાખેલું, કપડાં એમના અલગથી રાખે, નાવામાં સાબુ અલગથી રાખે, એવી એવી તકલીફો થવા લાગેલી. એટલે ભાવ ભાઈ જરા ભાવુક થઈ ગયા, થોડા ઢીલા પડી ગયા અને માને પ્રાર્થના કરી કે માં, મારાથી વધારે તો કંઈ નહીં થાય, પણ જો મને આ ચામડીના રોગમાં દવા અસર કરશે અને મને આ ચામડીનો રોગ મટી જશે ને તો હું એક દીવો કરીશ તમારો. એક દીવો, માત્ર એક દીવાની એમને માનતા રાખી અને પરિણામ એમ કહેવાય દીવાના અજવાળા જેવું મળ્યું, પ્રકાશમાન પરિણામ મળ્યું. ભાઈને ધીરે ધીરે દવાઓ અસર કરવા માંડી, ધીરે ધીરે એ રોગ ઓછો થવા માંડ્યો અને સમય જતાં જતાં તો જડમૂળમાંથી એ રોગ જતો રહ્યો.
દવા કરવી તો જરૂરી જ હતી. મા પણ કહે છે કે હું કંઈ જાતે આવીને સાક્ષાત આવીને તારી આગળ ના ઊભી રહું, પણ તું જે કર્મ કરે એને હું સફળ કરાવું. તો ભાઈએ દવા ચાલુ રાખી અને માએ એમના આશીર્વાદ આપ્યા અને ભાઈનો રોગ જડ મૂળમાંથી જતો રહ્યો. તો મારા માતાજીની જો વાત કરીએ ને તો આવા છે કે તમે કર્મ કરો, હું તમને સફળ કરીશ. એ કર્મ ચાહે ગમે તેવું હોય, પોતાની સુખાકારી માટે હોય, સત્કર્મ હોય, સદગતિનું કર્મ હોય, લોક કર્મ હોય, કોઈ પણ જાતનું કર્મ હોય, મારી માડીને જો તમે દિલથી યાદ કરો છો ને, અંતરમાંથી યાદ કરો છો ને, તો એ તમને મદદ જરૂર કરે છે. મારી માડી ખૂબ દયાળુ અને કૃપાળુ છે. ઓમ શ્રી મેલડી માતાય નમઃ.